નિધિબેન, કાલે આપણે સંખ્યા બનાવતા શીખ્યા હતા ને? 10 સુધીની શીખ્યા હતા ને? જો આપણી ચોપડીમાં અહીંયા 12 લખેલા છે. હવે 12 આપણે બનાવતા શીખવું છે. સંખ્યા થોડીક વધુ થઈ ગઈ. 10 સુધી તો આવડી ગયું હતું ને તને? તો હવે અહીંયા આપણે 12 કલર લીધા છે. કેટલા કલર લીધા છે? આ 12 કલર લીધા. આ 12 કલર છે ને, એના જુદા જુદા આપણે ભાગ પાડીએ. એટલે ભાગ પાડીએ, બે ભાગ કરીએ તો એ બે ખાનામાં એક એક લખી નાખવાનું, બરાબર? ચાલો, સૌથી પહેલાં એક કામ કરીએ નિધિબેન, આ 12 એક બાજુ જ રાખીએ, આ બાજુ એક પણ કલર નથી લેતા. તો કઈ રીતે કરશું? પેન્સિલ લઈ લો. ચાલો, એક ખાનામાં શું લખશું? એક બાજુ કેટલા કલર છે? 12. તો આ ખાનામાં કેટલા લખશું? હા, લખો 12. હવે આ બાજુ એક પણ કલર નથી લીધો, તો કેટલા થાય? 0. વેરી ગુડ, જોરથી બોલજો બેટા. ચાલો, અહીંયા કેટલા થશે? 12 વત્તા 0 કેટલા થાય? હા, લખી નાખો આ બાજુ 12. બહુ સરસ. ચાલો, આના ભાગ પાડો. 12માંથી એક કલર આ બાજુ લઈયો. હા, તો આ કેટલા વધ્યા? હા, તો હવે નીચે આ બાજુ કેટલા લખશું? લખો. વેરી ગુડ. અને આ બાજુ કેટલા કેટલા લખશું? એક. તો 11 ને 1 કેટલા થઈ ગયા? Very good. હવે એવી રીતે આ બાજુથી બે કલર મૂકી દો. ચાલો, અહીંયા કેટલા વધ્યા હશે? વેરી ગુડ. તો 10 ક્યાં લખશું? લખો. આ બાજુ કેટલા લખશું? હા, તો 10 ને 2 કેટલા થયા? વેરી ગુડ, આવડી ગયું. લખી નાખો 12. આ બાજુથી હજી એક કલર લઈ લ્યો. તો અહીંયા કેટલા વધ્યા હશે? વાહ. અને આ બાજુ કેટલા લખવાના? Very good. આ અહીંયા કેટલા લખવાના? Very good. હજી આ બાજુથી એક કલર લીધો હોય તો આમાં કેટલા વધ્યા હોય? વાહ, આઈડિયા આવી ગયો ને કે આમાં એક ઓછો થતો જાય, આમાં એક વધતો જાય. બહુ સરસ, લખી નાખો. આવડી ગયું? Very good.